રચ્છાના ગામના રત્ની પટેલ દસર કે ગાડા ભાઈ મારું નામ અહીંયા રચ્છાના ખેતીમાં તમજો મારો અહીંયા રચ્છામાં રહું છું ના જે ઘરિયે તે અમારા કાકી નમેબબેન જે અંબાડાત પર છે ને અહીંયા પણ રહે છે અમને અંબાડાથી નોરા તમન ને છોકરા નાનો મુકી ગયો અને અહીંયા રહેતા હતા અને કાલે બાર થી બારથીડર કરી નાખેલું હોય મર્ડર કરી અને આરોપી એમના કંઠી હાથની મંગળ્યું કાનની બીટર વેટીઓ આ બધું અને બાજુના ટંક ના લોક પણ તોડી ફરાર થઈ ગયેલો છે અમે આજુબાજુના ભાઈઓ જાણ કરતા જ હું અહીંયા આવી જોયું જોતા મને લાગ્યું તરત જ અમે માન્ય પોલીસ સ્ટેશન પર જાયા ને તરત ફટાફટ વિલંગામની પણ ટીમ આવી ગઈ અંબાજની કાધુનગરની ડોક સાથે આવી ગયા મને આવી અને તપાસ કરી અને છлле રાતના 2:30 વાગ્યા અમે लाश ઓઠી અને એ लाशને અમે રાત અત્યારે શુલાશિલમાં લઈ ગયા છીએ કિયમ માટે મતલબ કિયમમાં તરત ચાલુ છે